નમસ્કાર મિત્રો, લગભગ કહી શકાય કે કેટલાક વર્ષોનો સમય અને ત્યાર પછી ફરી એકવાર આપની સાથે આ મુલાકાત થઈ રહી છે. Nehalni Najare યુટ્યુબથી આપ સૌ મને ઓળખો છો, નેહલ મોદી. મિત્રો, આપને જણાવવાનું કે ખાસ કરીને એક પોડકાસ્ટ સિરીઝ શરૂ કરવા અમે જઈ રહ્યા છે અને આ પોડકાસ્ટની વાત કરવામાં આવે તો ખાસ કરીને કેટલાક જે ટોપિક્સ જે અમે ધ્યાનમાં રાખ્યા છે તેની જો વાત કરવામાં આવે તો હિસ્ટરી છે, જિયોગ્રાફી છે અને પોલિટિક્સ, પોલિટિકલ એનાલિસિસ કે જે મારા ગમતા વિષય છે, અને આ ઉપરાંત કરંટ અફેર્સ, રોજબરોજની જે સાંપ્રત ઘટનાઓ છે તેને વાચા આપવાનો આપણે એક પ્રયાસ અહીં Nehalni Najare યુટ્યુબના પ્લેટફોર્મ પર કરીશું. અને સાથે સાથે આ જે વીડિયો છે તે જ અમારા જે ફેસબુક અને ઇન્સ્ટાગ્રામ ઉપર પણ જે રીલ્સના સ્વરૂપમાં પણ આપ તેને જોઈ શકશો. મને આશા છે કે જે કોન્ટેન્ટ અમારા તરફથી બનાવવામાં આવે એ ચોક્કસથી આપને ગમશે. એક સમય હતો કે જ્યારે લગભગ 2થી 3 વર્ષ સળંગ જે Nehalni Najare છે તેના લાઈવ વિડીયોઝ, લાઈવ સ્ટ્રીમિંગ, ખાસ કરીને કેટલાક કલાકારોના ઇન્ટરવ્યૂઝ જે આપણે અમારી યુટ્યુબ પર આપે જોયા હશે, એ સૌ લોકોનો આભારી છું કે આજે પણ અત્યારે જે 10,000 જેટલા આપણા સબસ્ક્રાઈબર છે અને જે ઇન્ટરવ્યૂઝ છે તેઓ તેમાં નિહાળી રહ્યા છે. પરંતુ આજે નવા કેટલાક સબ્જેક્ટ્સ છે તેને આપણે અહીંયા એડ કરી રહ્યા છે અને અમારો પ્રયાસ રહેશે કે નિયમિત ધોરણે તમને એ વિડીયોઝ છે તે મળે, ખાસ કરીને એ જ્ઞાનમાં વૃદ્ધિ કરે તેવા હશે. Nehalni Najareના જે યુટ્યુબ વિડીયોઝ છે એ આપ જોશો એવી મને આશા છે. અને હા, આ જે વિડીયોઝ આપણે બનાવીશું એ મોટે ભાગે અમારી ધારણા એવી છે કે એ મોનોલોગ પ્રકારના પોડકાસ્ટ હશે અને જેમાં માહિતીસભર જે વિડીયોઝ છે, પ્રોગ્રામ છે એ અમે આપને આપવાનો પ્રયાસ કરીશું. તો મિત્રો, જે નવા છે કે જે નવા અત્યારે આપણી સાથે જોડાઈ રહ્યા છે એમને ખાસ અપીલ છે કે Nehalni Najare યુટ્યુબ ચેનલ આપણી છે જે સબસ્ક્રાઈબ કરો. અહીં તેની વીડિયો લિંક પણ આપણે પોસ્ટ કરીએ છીએ, તો ચોક્કસથી આપ અમારી યુટ્યુબ છે તેને સબસ્ક્રાઈબ કરો. અને હા, જેને પણ ખાસ કરીને આ જે હિસ્ટ્રી છે અને જિયોગ્રાફી છે તેમાં જો ઇન્ટરેસ્ટ હોય, પોલિટિકલ મેટર્સમાં ઇન્ટરેસ્ટ હોય તો અત્યારે જ સબસ્ક્રાઈબ કરો. ટૂંક સમયમાં એના વિડીયોઝ લઈને આવી રહ્યા છે. ધન્યવાદ.